આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. AHMEDABAD જિલ્લાના ધોળકામાં આવેલ ભાલાપોળ માઈ મંડળ તથા ભાલાપોળ યંગ યુનિયન દ્વારા બોતેરમાં નવરાત્રી મહોત્સવ નિમિત્તે આપણા ધોળકાના પ્રાચીન અને પ્રખ્યાત શેરી ગરબા ભાલાપોળમાં ગરબામાં હાજરી આપી. આ ભવ્ય નવરાત્રી મહોત્સવમાં નગરજનો સાથે સહભાગી થઈ અને મા જગદંબાની પૂજા અર્ચના કરી અને ગરબાના રંગે રંગાયેલા ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો. આ અવસર પર સૌને ખાસ અપીલ કરતા જણાવ્યું કે વોકલ ફોર લોકલના સંકલ્પને મજબૂત બનાવવો જોઈએ. સ્થાનિક કારીગરો, હસ્તકલા, વસ્ત્રો અને સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપી અને આપણી પરંપરાને જાળવી રાખવી જોઈએ તથા આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવું જોઈએ. આ કાર્યક્રમ દરમિયાન ધોળકાના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી સાહેબ તથા નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, ધોળકા શહેર સંગઠન પ્રમુખ સુનિલભાઈ પટેલ, મહામંત્રી મેહુલભાઈ રામી, કાઉન્સિલરો, પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને ગરબા પ્રેમીઓ, નગરજનો હાજર રહ્યા. શંભુભાઈ લીંબાચિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ધોળકા.